Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
યુએસમાં વસતા તમામ ગુજરાતીઓને Gujarat Tak તરફથી નમસ્કાર. આપ જોઈ રહ્યા છો અમારું વિશેષ બુલેટિન અને બુલેટિન સાથે હું છું સૌમ્યા. તમામ મહત્વના સમાચાર પર કરીશું નજર, પરંતુ સૌ પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચાર પર. જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચેના ખટરાગમાં દિલીપ સંઘાણી કરાવશે મધ્યસ્થી. સાંઘાણીએ કહ્યું, બંને સન્માનીય આગેવાનો છે, વ્યક્તિગત દખલ કરી સમાધાનના પ્રયાસ કરીશ. ગૃહમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીનું નિધન. લાંબા સમયથી બીમાર રમેશચંદ્ર સંઘવીએ હોસ્પિટલમાં લીધા અંતિમ શ્વાસ. કોલકાતા રેપ મર્ડર કેસ મામલે ડોક્ટર્સની હડતાળનો બીજો દિવસ. મહાનગરોમાં ડોક્ટર્સની રેલી નીકળી. We want justice સહિતના નારાઓનો કર્યો સૂત્રોચ્ચાર. કાનપુરમાં સાબરમતી એક્સપ્રેસના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતર્યા. મોટા પથ્થર સાથે અથડાયું એન્જિન. આઈબી તપાસમાં જોડાઈ. અકસ્માત છે કે ષડયંત્રના ઉઠ્યા સવાલ. રાજ્યમાં હાલ એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાથી ભારે વરસાદની શક્યતા નહિવત, પરંતુ અંબાલાલ પટેલે આગામી સમયમાં બે સિસ્ટમ સક્રિય થવાની કરી આગાહી, જેનાથી મેઘરાજા બોલાવશે ભૂક્કા. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતની રાજનીતિમાં ચર્ચા ચાલી રહી હતી કે જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે બધું જ બરાબર નથી ચાલી રહ્યું, તેમના વચ્ચે બધા સંબંધો બરાબર હોય એવું લાગી નથી રહ્યું અને એટલા માટે જ હવે દિલીપ સંઘાણી છે એ મધ્યસ્થી કરવા તૈયાર થઈ ગયા છે અને તેમના દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. શું છે આખો મુદ્દો, જાણીએ.
ગુજરાતની અંદર જ્યારથી ઇફકોની ચૂંટણી થઈ છે તે બાદથી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ખટરાગના અનેક સમાચારો સામે આવ્યા છે, જેમાં નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે કોલ્ડ વોર ચાલતા હોય તેવી રીતના એકબીજા પર અનેક નિવેદનો સામે આવ્યા છે. જયેશ રાદડિયાના પણ જાહેર મંચ ઉપરથી અનેક નામ લીધા વગર પણ પ્રહાર કરતા હોય તેવા નિવેદનો સામે આવતા હોય છે. તે બાદ આ બંનેની ખટરાગના સમાચારો વચ્ચે હવે દિલીપ સાંઘાણી જે ઇફકોના ચેરમેન છે તેમની એન્ટ્રી થઈ છે અને તેઓએ એક નિવેદન આપ્યું છે અને તેઓ મધ્યસ્થી કરાવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. રાજકોટની અંદર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને દિગ્ગજ પાટીદાર નેતાઓના વિશે જે આપણે વાત કરવામાં આવી હતી.
દિલીપ સાંઘાણીને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે આ બંનેના ખટરાગ વચ્ચે શું સમાધાન કરાવશો, ત્યારે તેમણે કહ્યું હતું કે હા, ચોક્કસથી, જો વ્યક્તિગત રીતે પણ મારે દખલ અંદાજી કરવી પડશે, વ્યક્તિગત રીતે મારે તેમને સમજાવવા પડશે તો પણ હું ચોક્કસ સમજાવીશ. એ ઉપરાંત જ્યારે પૂછવામાં આવ્યું કે શું તમે આ બંને નેતાઓને સમજાવશો, તો દિલીપ સાંઘાણીએ એવું પણ જવાબ આપતો હતો કે બંને નેતાઓ પોતપોતાના ક્ષેત્રે બહુ સારું કામ કરી રહ્યા છે, બંને નેતાઓ સન્માનીય છે અને પાટીદાર સમાજના છે. આ બંનેને સમજાવવાના માટે જે પણ કાંઈ પ્રયત્ન કરાવવામાં આવશે તે પ્રયત્ન હું કરવાનો છું. જો આ વાત સાચી છે તો હવે દિલીપ સાંઘાણીની પણ આ કોલ્ડ વોરમાં એન્ટ્રી થઈ છે અને હવે શાંત પડે તેવી શક્યતાઓ છે. આજે કાર્યક્રમ યોજાયો હતો તે સન્માનનો કાર્યક્રમ હતો અને તે સન્માનના કાર્યક્રમની અંદર તમે તસવીરમાં જોઈ શકો છો કે જયેશ રાદડિયા અને જે નરેશ પટેલ વચ્ચે કોલ્ડ વોર હતો તેમાં હવે દિલીપ સાંઘાણીની એન્ટ્રી થઈ છે. દિલીપ સાંઘાણીની બાજુમાં જ નરેશ પટેલ પણ નજરે પડે છે. આ સમગ્ર મામલાને લઈને અત્યારે ફરી એક વખત ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. દિલીપ સાંઘાણીનું નિવેદન શું હતું તે પણ તમે એક વખત સાંભળો.
મનમાં એવો ભેદ ન થાય કે આ સમાજનો છે, આ ધર્મનો છે, આ જ્ઞાતિનો છે, એની પ્રત્યે પક્ષપાત થઈ રહ્યો છે અને ત્યારે જ દેશ મજબૂત બને. એ દિશામાં કાયદાઓનું અમલીકરણ કરનાર અધિકારીઓ કે સરકારે જાગૃત રહેવું જોઈએ.
આજે આરોપીઓ છે એમને કેવી સજા થવી જોઈએ, જેથી કરીને આવી કોઈ વિચાર પણ ન કરે આ પ્રકારની કેસને અંજામ આપવો, જે રીતના ડૉક્ટર હોવા છતાં આ પ્રકારની ઘટના
સજા કરવાની આપણી માનસિકતા કે આપણા મનની વાત હોય એ પ્રમાણે ન થાય, કાયદાની જોગવાઈ પ્રમાણે મેક્ઝિમમ જે સજા થતી હોય એ કરવી જોઈએ.
સાહેબ, બે પાટીદાર નેતાઓ વચ્ચે કોલ્ડ વોરની સ્થિતિ, જયેશભાઈ અને નરેશભાઈ વચ્ચે આપ તો સમાજના સર્વશ્રેષ્ઠ છો, તો સમાધાનના કઈ
જાહેરમાં ઘણી વખત બોલી કે અમુક માઇક આંગલાઓ આવી ગયા છે તેમાં
આટલા મોટા બે આગેવાનો વચ્ચે આ પ્રકારનું જાહેરમાં કેટલું યોગ્ય કહેવાય?
પ્રયાસ કરશે?
સમાજ માટે કેટલું નુકસાનકારક કહેવાય?
હું એ બેને તો વિનંતી કરીશ, પણ પ્રેસને પણ મીડિયાને પણ વિનંતી કરીશ આપના માધ્યમથી કે સમાજના કે રાજ્યના કે રાષ્ટ્રના કોઈ વિવાદોને પ્રગટ કરવા કરતાં સંપ અને સારી પ્રવૃત્તિઓને જો આગળ વધારીએ તો મને લાગે છે કે આવા વિવાદો ઘટે.
આપ વ્યક્તિગત સંપર્ક કરીને કહેશો કે આ મુદ્દો પૂરો થાય, કેમ કે જે તે સમયે ચૂંટણી સહકાર વિભાગ.
ચોક્કસ ચોક્કસ કહીશ. બંને બંને અમારા સમાજના આગેવાનો છે, બંને સન્માનીય છે, પોતપોતાના સ્થાને સૌ સારું કામ કરી રહ્યા છે, ત્યારે સારા કામનો સરવાળો થાય અને સમાજ અને રાષ્ટ્રહિત માટે, રાજ્ય માટે સારું છે.
ચર્ચા હતી કે ખૂબ જ જલ્દી ગણેશ ગોંડલ છે એ જેલમાંથી બહાર આવી જશે અને નિવેદન આપવામાં આવ્યું હતું કે માત્ર બે દિવસના અંદર જ ગણેશ ગોંડલ છે આપણી વચ્ચે હશે, પરંતુ આ તમામ નિવેદન છે એ પાયા વિહોણા સાબિત થયા છે, કારણ કે હજુ પણ ગણેશ ગોંડલને જેલમાં જ રહેવું પડશે. આશરે બાવીસમી ઓગસ્ટ બાદ જ ખબર પડશે કે ગણેશ ગોંડલ જેલથી બહાર નીકળી શકે છે કે કેમ. શું છે વિગતો જાણીએ.
આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે. અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે આપણે કેવો છે ખબર, હાંજ હોવા તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું.
ગણેશ ગોંડલ, આ નામ છેલ્લા ઘણા મહિનાઓથી ચર્ચામાં જ છે અને ગણેશ ગોંડલને લઈને અનેક વખત કોર્ટના દરવાજાઓ પણ ખખડાવવામાં આવ્યા છે અને જે બાદ અનેક પ્રક્રિયાઓ થઈ, પરંતુ હવે ગણેશ ગોંડલને લઈને એક મોટા સમાચાર એ પણ સામે આવ્યા છે કે જ્યારે એપીએમસીના ચેરમેન અને જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા જાહેરમાં એવું નિવેદન આપે છે કે હવે બસ સવાર સાંજની વાર છે, એક બે દિવસની અંદર ગણેશ ગોંડલ આપણી વચ્ચે હશે અને આપણે જલસો કરશું. આવું નિવેદન તેઓએ આપ્યું છે. શું છે તે નિવેદન, પહેલા એ સાંભળો, પછી જોઈએ કે સૌથી મોટી અપડેટ શું છે.
ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે, ખાલી આપણે ધારાસભ્ય પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે આપણે કેવો છે ખબર, હાંજ હોવા તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે, પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવીને આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે.
આ નિવેદન તમે સાંભળ્યું, જેમાં તેઓ કહે છે કે હવે ગણેશ ગોંડલ આપણી વચ્ચે એક જ બે દિવસની અંદર જામીન પર આવી જવાના છે. આ વાતને લઈને જ્યારે વિડીયો જે વાયરલ થાય છે, વિડીયો જાહેર કરવામાં આવે છે, ત્યારે ફરિયાદી રાજુ સોલંકીના પત્ની હંસાબેન સોલંકી તેમના વિરુદ્ધમાં ફરિયાદ કરી દે છે. હાઈકોર્ટનો દરવાજો તે ખખડાવે છે અને એક અપીલ કરે છે કે આ રીતનું નિવેદન જાહેરમાં આપવું એ કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલ ઊભા કરી દે છે. જ્યારે સુનાવણી થવાની હતી, સુનાવણી હજી પેન્ડિંગ છે, તે પહેલા જ કઈ રીતના આ વ્યક્તિને એટલે કે અલ્પેશ ઢોલરિયાને ખબર પડી જાય છે, સો ટકા ખાતરી આપતા હોય તેવું નિવેદન આપી દે છે કે ગણેશભાઈ આપણી વચ્ચે આવવાના છે અને આપણે જલસો પણ કરીશું. આવું તેઓએ એક અરજી કરી દીધી છે અને હાઈકોર્ટમાં તપાસ કરવી જોઈએ અને આરોપી કે આવી રીતનું કોઈ નિવેદન આપે છે તેમના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી એક અપીલ હાલ હંસાબેન સોલંકી દ્વારા કરવામાં આવી છે. આ સમગ્ર મુદ્દો અત્યારે ચર્ચાનો વિષય બની ગયો છે. તેઓ એવું પણ કહી રહ્યા છે કે શું અરજીમાં આવું લખવામાં આવ્યું છે કે શું કોઈ આરોપીએ સેટિંગ કર્યું છે કે પછી કોઈ કાયદા સાથે પહેલેથી જ સેટિંગ કરી અને છૂટવાની પૂરેપૂરી તૈયારી કરી લીધી છે.
આવું અરજીમાં લખેલું પણ છે અને સો ટકાની ખાતરી જો આપી જ છે તો પછી આ તપાસ પણ થવી જોઈએ કે જાહેરમાં જિલ્લા ભાજપના પ્રમુખ હોય અને એપીએમસીના ચેરમેન, ગોંડલ એપીએમસીના ચેરમેન પણ છે, આવું જાહેરમાં જ્યારે તેઓ બોલે છે ત્યારે તેમના પડદા પાછળ શું ખેલ રહેલો છે તેને લઈને હંસાબેન દ્વારા હાલ આ અરજી કરવામાં આવી છે. તેને લઈ અને આ સમગ્ર મુદ્દાને લઈને કોર્ટ હવે તપાસ કરશે કે નહીં અને તપાસ કરે છે તો તેમાં શું બહાર આવે છે અને અલ્પેશ ઢોલરિયા સામે શું કાર્યવાહી થાય છે કે નહીં તે આગામી સમયમાં જોવાનું રહેશે.
સુરેન્દ્રનગરમાં જિગ્નેશ મેવાણી લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. એક બાદ એક સરકારો પર પ્રહારો કરતા પણ જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્રમાં અવારનવાર જિગ્નેશ મેવાણી હલ્લાબોલ કરતા નજર આવી રહ્યા છે. એવામાં સૌરાષ્ટ્રમાં ન્યાય યાત્રા પણ રાહુલ ગાંધીની નીકળી હતી, જેમાં અનેક ચર્ચાઓ શરૂ થઈ હતી અને એમાં મુખ્ય ચહેરો હતો એ હતો જિગ્નેશ મેવાણીનો. ત્યારે વધુ નિવેદન જિગ્નેશ મેવાણીનું એક સામે આવ્યું છે. શું કહી રહ્યા છે સાંભળીએ.
આજે ન્યાય યાત્રા અને જે જમીન સાથણીની માંગ સાથે આ કોંગ્રેસ નીકળી છે, ત્યારે જિજ્ઞેશભાઈ મેવાણી આજે કલેક્ટરને જમીન સાંથણી બાબતે આજે કલેક્ટરને રજૂઆત કરી છે. ત્યારે આપણે જિજ્ઞેશભાઈ મેવાણી સાથે વાત કરીશું. ખાસ કરીને આપ ન્યાય યાત્રા લઈને નીકળ્યા છો, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અનેક જગ્યાએ જે ગેરકાયદેસર ખનન થાય છે અને ખનનની વાત છે, શું કહેશો?
સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકામાં, ચોટીલામાં, ધ્રાંગધ્રામાં, મૂડીમાં દલિત સમાજને ફાળવેલી હજારો એકર, બે પાંચ પચીસ પચાસ સો બસો વીઘાની વાત નથી, હજારો એકર જમીન દલિત સમાજને ફાળવેલી, દલિત સમાજનું નામ સાત બારમાં દલિત સમાજની એન્ટ્રી, અને છતાં એમાં ભૂમાફિયાઓ ઘૂસેલા છે. આની માર્કેટ પ્રાઇસ ઓછામાં ઓછી અઢી હજારથી ત્રણ હજાર કરોડ થાય, અને એ છતાં આટલા વર્ષોમાં માપણી કરી નથી, કબજો સોંપ્યો નથી અને માથાભારે લોકોનું આમાં ગેરકાયદેસર દબાણ છે. એટલે દબાણના પ્રશ્નો આખા સુરેન્દ્રનગર જિલ્લામાં ભયંકર છે અને એની રજૂઆત કરવા હું જે કલેક્ટરને આવે તો કલેક્ટરશ્રીને એવું પણ કહ્યું છે કે આ ચોવીસ તારીખે અમે અહીંના સાયલા તાલુકાના લીંબાળા ગામે અને પચીસ તારીખે સુદામડા ગામે જઈ સ્થળ ઉપર અમે કબજો મેળવવાના છીએ. જે પણ માથાભારે લોકોનું દબાણ છે, દબાણ ખુલ્લું કરાવી દેજો, બાકી અમે પોતે ફિઝિકલી જઈને કબજો લેવાના લેવાના અને લેવાના. રાજ્યની સરકારે ગંભીરતાથી વિચારવું જોઈએ કે બોટાદમાં, ભાવનગરમાં, અમરેલીમાં, જુનાગઢમાં, પાટણ, બનાસકાંઠા, કચ્છ અને સુરેન્દ્રનગરમાં થઈને આવી કેટલી મોટી જમીનો હશે. ખેત મજૂરોને રાજ્યની સરકારની નીતિના ભાગરૂપે કોંગ્રેસની સરકારે ખેત મજૂરોને ખેડૂત બનાવ્યા અને ભાજપના નેતાઓ એમાં ગેરકાયદેસર રીતે ઘૂસી ગયા.
આ ધંધો ગુજરાતમાં ચાલી રહ્યો છે. એક લાખ ત્રેસઠ હજાર એકર જેટલી જમીન ટોચ મર્યાદાના કાયદા નીચે કોંગ્રેસની સરકારે ફાળવી, એમાં માપણી અને કબજા સોંપવાનું થોડું કામ બાકી હતું, એ ત્રીસ વર્ષમાં ભાજપની સરકાર પૂરી શકી નથી. અને ભાનુભાઈ વણકરે પાટણની કલેક્ટર કચેરીમાં આવા જ પ્રશ્નને કારણે આત્મવિલોપન કર્યું. એ આત્મવિલોપનની ઘટનામાં જે પીડિત પરિવારને ભાનુભાઈના પત્નીને જે લેખિતમાં બાંયધરી આપી હતી અમને બધામાં, એમાં કહેલું કે છ મહિનામાં આવી તમામ જમીનોના કબજા સોંપીશું, માપણી કરીશું, ગેરકાયદેસર દબાણો દૂર કરીશું. એ વાતના પણ આજે છ વર્ષ થયા. એટલે જ્યારે આદિવાસી, દલિત કે એવા ગરીબ વર્ગોની વાત આવે છે ત્યારે માપણી થતી નથી ને કબજા સોંપાતા નથી. પણ હમણાં કોઈ કોર્પોરેટ કંપનીના માલિકને, કોઈ કેબિનેટ મિનિસ્ટરના સાઢુભાઈ કે જમાઈને જમીન જોઈતી હોય તો રાતોરાત ફાળવણી થઈ જાય, ગૌચરો પણ વેચી મારે. એટલે આ પ્રમાણેની ગુજરાતમાં પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પણ ગુજરાત ન્યાય યાત્રાનો મકસદ રાજકોટ અને અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે, પણ સાથોસાથ ગુજરાતની જનતાના જે પણ પ્રાણ પ્રશ્નો છે, જે આવા પ્રશ્નોનું લાંબા વખતથી સમાધાન નથી થયું, એના મુદ્દે પણ અમે લડવાના છીએ.
ખાસ કરીને ન્યાય યાત્રા લઈને નીકળ્યા ત્યારે વાત કરવામાં આવે તો કેસ પણ થયા છે કોંગ્રેસના નેતા ઉપર, ટી શર્ટનો જે વિવાદ થયો તો શું કહેશો?
એને તો પ્રસાદી કહેવાય. અમારા નેતાઓ માટે કેસ થાય ને બહુ પ્રસાદી હોય. મારે વડગામની સીટ થોડી ઓગણીસ વીસ હતી તો આસામ પોલીસ મને લેવા આવી, ત્યાં બી એફઆઈઆર કરી તો ટાઈટ થઈ ગયો મામલો, ફર્સ્ટ ક્લાસ પાંચ હજાર વોટે જીતી ગયો. એટલે નેતાઓ માટે બી પ્રસાદી છે, એનાથી પેટનું પાણી ના આવે.
ગૃહમંત્રીને પણ તમે ખુલ્લી ચેલેન્જ આપેલી છે કે મારી સાથે ડિબેટમાં આવે, શું કહેશો?
હવે બિચારો નવમું નપાસ છે એટલે વધારે તો બોલી શકે એમ નથી, હું જાણું છું, પણ એમણે એ પ્રમાણેના જે ટ્વીટોનો બધા કર્યા છે એટલે કહું કે તમને સુભાષચંદ્ર બોઝ વિશે કંઈ બે શબ્દ બી ખબર પડતી હોય અને સાવરકર સાવરકરને તમે લઈને ફરો છો તો ભારત સરકારના સંગ્રહાલયમાં સાવરકરના જેટલા બી માફીનામા પડ્યા છે એની ભારત સરકારમાં પત્ર લખીને કોપી મંગાવો અને એની પર આપણે ચર્ચા કરીએ.
સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક જગ્યાએ ખનીજ માફિયાઓ છે અને મજૂરો મરે છે, દટાઈ જાય છે અને ક્યાંક ને ક્યાંક રાજકીય પક્ષના માણસોનું પણ એની અંદર સંડોવણી આવે છે, શું કહેશો?
રાજકીય ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે જ પેલા ત્રણ શ્રમિકો હોમાયા હતા. હું અહીંના વહીવટી તંત્રને ખાસ કહેવા માંગુ છું, એના અધિકારીઓને કહેવા માંગુ છું કે કાલે ઉઠીને કોંગ્રેસની સરકાર બને, બીજેપીની સરકાર બને, તમારી વફાદારી આ દેશના બંધારણને હોવી જોઈએ, તમારી વફાદારી રૂલ બુકને હોવી જોઈએ, કોંગ્રેસ કે ભાજપને નહીં. એટલે કોઈ પણ રાજકીય પક્ષની ચાપલુસી ન કરીએ અને જે આપણો જે જે કે જોબ ચાર્ટ છે એને જો અધિકારીઓ વળગી રહે તો જે ત્રણ શ્રમિકોના મોત થયા એ ન થયા હોત. મામલતદારો, પ્રાંત અધિકારી, કલેક્ટર, એસપી, ડીવાયએસપી કામ કર્યું હોય તો આ હજારો એકર દલિતોની જમીનમાં ગુંડાઓ આજે ઘૂસેલા ન હોત.
આ હતા જિજ્ઞેશભાઈ મેવાણી કે જેઓએ વાત કરી કે જે દલિતોની જગ્યાઓ છે, જે જગ્યાઓ ઉપર ગેરકાયદેસર કબજા છે, ક્યાંક ને ક્યાંક રાજકીય પક્ષો પણ આની અંદર સંડોવાયેલા હોય છે. ત્યારે હવે આગામી દિવસોમાં ચોવીસ તારીખે જ્યારે આ જમીનનો કબજો જિજ્ઞેશભાઈ મેવાણી લેવા જશે ત્યારે કેવા દ્રશ્યો સર્જાશે તે તો જોવું જ રહ્યું. સાજિદ બેલીમ, Gujarat Tak, સુરેન્દ્રનગર.
તો વધુ સમાચાર પર કરીશું નજર, હાલ રોકાઈશું વિરામ માટે, આપ જોડાયેલા રહો અમારી સાથે.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નર્મદાના કેવડિયામાં બે આદિવાસી યુવાનોની હત્યાથી ચકચારી મચી ચૂકી છે અને હજુ પણ રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. આ હત્યાના પાછળ કોણ જવાબદાર છે તેને લઈને પણ હજુ સુધી ચર્ચા શરૂ છે અને chaitar vasava છે એ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે એક બીજી ચોંકાવનારી વિગતો સામે આવી છે અને આરોપો થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ મૃતકોના પરિવારોને શ્રદ્ધાંજલિના કાર્યક્રમથી દૂર રાખ્યા છે. શા માટે આવા આરોપો ઉઠ્યા છે અને શું છે તેની પાછળની હકીકત, જાણીએ.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શબ્દશરણ તડવી અને જિલ્લા પંચાયતના સદસ્ય દિનેશ તડવી ઉપર આક્ષેપો કર્યા હતા. કેવડિયામાં ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે આદિવાસી યુવકોની હત્યાના મામલે તેર ઓગસ્ટના શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેવડિયા ગામના મૃતક યુવાનોના પિતાઓએ આ કાર્યક્રમનું સમર્થન નથી કરતા તેવો એક વિડીયો પણ વાયરલ કર્યો હતો. જે બાદ આ વિડીયો બળજબરીથી દિનેશ તડવી અને શબ્દશરણ તડવીએ હાજરીમાં બનાવવામાં આવ્યો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આક્ષેપોને લઈને બંને નેતાઓએ શું કહ્યું તે પણ સાંભળો.
ઘટના ખૂબ દુઃખદાયક છે અને એના માટે જ્યારે ઘટના બની તે જ દિવસે આ પોલીસ ફરિયાદ થઈ, પોલીસ ફરિયાદ પોલીસ કાર્યવાહી કરી અને ધરપકડ પણ આરોપીની કરવામાં આવી. ત્યારબાદ બધા જ સમાજના આગેવાનો આમાં દુઃખદ સમયે આ કુટુંબીજનો સાથે હતા અને કુટુંબોને, વ્યક્તિઓને આનો ન્યાય મળે એના માટે આખા સમાજે ને એમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ હતા. ત્યારે આ સમગ્ર ઘટના સામૂહિક રીતે જ્યારે રજૂઆત થઈ અને કાર્યવાહી થઈ, સરકારે પણ તપાસમાં કોઈ કચાશ ન રાખી, યોગ્ય સમયે ધરપકડ થઈ.
એની સહાય આપવાની હતી એ પણ અપાઈ. આ બધી જ ઘટનાઓની વચ્ચે જ્યારે આપણે જ્યારે આંદોલન કરતા હોઈએ ત્યારે ક્યારે કરતા હોઈએ કે સરકાર આપણને ન્યાય ન આપી શકતી હોય તો આપણે વિરોધ પક્ષો ભેગા થઈને આંદોલન કરતા હોઈએ, અને આ ઘટનામાં એવું કંઈ બનવા પામ્યું નહીં. સામાજિક રીતે સમાજના રિવાજો પ્રમાણે એને અમારા તડવી સમાજની અંદર બેસણું થતું, આપણે સૂતક થતું હોય, પછી એનું બારમું તેરમું, આ બધી વિધિઓ આ સમાજમાં થાય છે ને એ પ્રમાણે જ જેને જ્યારે સમય મળે ત્યારે શ્રદ્ધાંજલિ આપવા આવતા હોય છે. સમગ્ર આદિવાસી ઘટનાને લઈને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કર્યો, એ યોજ્યું. એમાં પોલિટિકલ રીતે એમની અરજી પણ મેં જોઈ. એ અરજીની અંદર પણ અનેક પ્રકારના પ્રવક્તાઓ, વક્તાઓ એનું ભાષણ કરવાના હતા. પણ જ્યારે વહીવટીતંત્રને એવું લાગ્યું હશે અને એની ગંભીરતાઓ જોઈ હશે, તપાસી હશે, ખાતરી કરી હશે, એ વહીવટીતંત્રનો ફરજ છે કે કોઈ પણ રેલી કે આવા જાહેર કાર્યક્રમ થતા હોય તો પરમિશન લેવી જરૂરી છે. એના માટે આ લોકો અરજી આપી ચૂક્યા હશે અને એના કારણે જ્યારે નિવેદનની વાત આવે કે કુટુંબજનના કુટુંબના પિતા આ નિવેદન પોલીસ જ્યારે લેવા ગઈ હશે ત્યારે અમે તો કોઈ હાજર નહોતા, દિનેશભાઈ કે હું હાજર નહોતો, પણ રાજકીય આનો રંગ આપવા માટે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ સમગ્ર ઘટનાની અંદર સમર્થન નથી કરતા, કે આવી ઉપજાવી કાઢવા માટે જ્યારે જે રાજકીય પ્રયાસ કર્યો છે, આ ગુજરાત તકના નિવેદનની અંદર અમારા સ્પષ્ટ નામો બોલે છે, ત્યારે અમને દુઃખ થાય કે આવા સમાજની આવી ઘટનાઓ બનતી હોય, સમસ્યા બનતી હોય ત્યારે આખો આદિવાસી સમાજ એક થાય અને આપણે લડત આપીને એને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીએ. પરંતુ આ ઘટનાની અંદર જે પ્રકારે એક નીચ પ્રકારની રાજનીતિ જો થતી હોય તો એ ઘણી ખૂબ દુઃખદ બાબત છે. એટલા માટે આજે અમારે આ સ્પષ્ટતા કરવી જોઈએ કે કોઈ પણ આદિવાસી સમાજની અંદર જ્યારે પણ આવી ઘટનાઓ આવે તો એમાં જ્યારે લડાયક સમાજ જ્યારે લડાયક થતો હોય, ન્યાય મેળવવા માટે થતો હોય, ત્યારે બધા એક થઈને કામ કરે એવું સમગ્ર વાતાવરણ હોવું જોઈએ, જે નથી થયું. પણ આક્ષેપો એવા થયા છે કે એને દબાવવામાં આવ્યા, એની પાસે સહાય આપી એ પરત લેવામાં આવશે, તમને જેલમાં મૂકી દેવામાં આવશે. આવા જે ઘટનાઓ ધમકી આપીને જે વિડીયો બનાવ્યો છે, એવી જે ચૈતરભાઈએ જે વાત કરી છે સદંતર ખોટી છે. અને આ સમયે એ સાબિત કરી બતાવે કે આ વિડીયો લેતી વખતે આ બંને લોકો ત્યાં સાથે હતા, એ જે નિવેદનમાં બોલ્યા છે એ સાબિત કરી આપે તો અમે રાજકારણ છોડી દેવા તૈયાર છીએ.
ચૈતરભાઈએ આ ઘટનાની જાણ થતાં એ આવ્યા છે, એના માટે અમે ના નથી, એમનો અમારો વિરોધ પણ નથી, પરંતુ એમનું જે સ્ટેટમેન્ટ છે ગઈકાલના મીડિયામાં કે પોલીસ જ્યારે નિવેદન લેવા ગઈ છે એ સમયે ત્યાંના સ્થાનિક એટલે હું દિનેશભાઈ તડવી અને શબ્દશરણ પોલીસની હાજરીમાં બાજુમાં ઊભા હતા. આ વાહિયાત વાત છે અને આ જે સ્ટેટમેન્ટ છે એનો હું સખત શબ્દોમાં વિરોધ પણ કરું છું.
જોકે આ બંને નેતાઓએ Gujarat Tak સાથે ખાસ વાતચીતમાં ચૈતર વસાવાના આરોપોને પાયા વિહોણા ગણાવ્યા છે અને તેઓએ કેવડિયાની ઘટનાને chaitar vasava જાણે રાજનીતિ કરતા હોય તેવી વાત પણ હાલ તેઓએ કરી છે. નર્મદાથી નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે અચૂકપણે યુટ્યુબ પર અમારી ચેનલ ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.